યુટ્યુબર, યુટ્યુબર નહીં.
કેવું વેલ્ડિંગ થાય છે જોઈને કહેજો હો, બધા કમેન્ટ કરજો પાછા.
વેલ્ડિંગ કામ તો શીખવું જ પડશે, બધું શીખી જ જવું. બધું ઘરે જ કરવાનું ટ્રેક્ટરનું. એન્જિન હાથે કરી નાખું ટ્રેક્ટરનું. ઓલા મેસી ટ્રેક્ટરનું હાથે જ ખોલીને બધું કરી નાખું. <laughs> રેડી?
હો તો.
તારો અહીંયા તાર સપોર્ટ એક મારો પડે અહીંયા પંખો.
હું ફોટો પાડી જોશ કે હેઠે?
આ જો તો.
આનું તો રેડી આવતું રહ્યું, આનું તો.
હે, એટલો ખાલી ખૂણો આવે સપોર્ટ.
તે એનું કઈ લેના દેના નહીં. અહીંયા કડે અડી જાય ને, આ જો સહેજ વેલ્ડિંગ અડી જાય ને, તે અહીંયા કડે એક જો સપોર્ટ મારવાનો અને અહીંયા કડે વિંગ પાડીને બોલ મારવાનો.
બે બોલે રહી જાય.
તો
અહીંયા સપોર્ટ તો મેન જગ્યા એ કહેવાય.
ત્યાં થોડુંક વેલ્ડિંગ હોય તો હાલે.
મારીને મને માફ થઈ ગઈ. કાઢી નાખશું.
કપાય નહીં ને, ટૂંકો થાય.
નહીં ગયો, ટૂંકો થઈ ગયો તો શું કરું તો?
નહીં ચલેગા ઈ.
એ નહીં ચલેગા, એસા નહીં ચલેગા.
એને કઈ ઓલકોનો હોઠો કાપી નાખ, બીજું શું?
હા, એમ કરું.
ઓલકોનો હોઠો કાપી નાખ એટલે હાલે.
કયો ઓળખો? હા.
હા, ઈ તો ને રહ્યો ઈ.
હા, એ બરોબર. તો એ તો ઓલા કટર વગેરે કપાય છે.
કપાઈ જાય આની. ઊભું રાખ, ઊભો પાઇપ. એટલે જ કહે છે, ત્રણ વાર વિચાર કરો ને પછી વેલ્ડિંગ કરો.
એમ રાખું.
હાલો ભીડ વેચ દીધું, હાલો જમાના વાળો વેચ.
પછી
આમ ઇનકા
શુભો શુભો વેકો, શુભો એટલે ને વેકવા દે. કાલે શુભો વેકવું હે તો ગરાક લાવી દે, દલાલી મારી.
ઇનકા રાખવાની ટાયર કોઈ.
હા, એ પવન.
Super super super, જોરદાર હો.
વેલ્ડિંગ મારું કે ન મારું?
ના ના, હું નથી મારું વેલ્ડિંગ.
ચાલશે આમ તો. હાલ.
પદ્મા જેવું કરી નાખ્યું.
આમાં મારી પદ્માને જઈને કહેજો રે, રાજા કરીને રામ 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 જ કહેવાના ને પદ્મા.
રામ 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 રામ.
હા, પેલા ડ્રીલ નું કંઈક કરવાનું.
વીર માંગણા વાળો યાદ કરે.
ડ્રીલ.
પણ નિશાન પાડી દે.
છે ને?
અહીંયા.
ટાયર કાઢવું નહીં પડે તો?
તમ નિશા.
નિશાન પાડીને પછી અહીંયા લઈ જવાનો, હોલ પાડીને આવતું રહેવાનું.
પંખામાં કોણ હોલ પડશે? તાર બાપો પડશે પંખા?
હા, એ તો એ અહીંયા લઈ નાખવાનું મશીન.
ટાયર નહીં કાઢો ને, નહીં પડી ગયું.
અહીંયા ન પડે.
પડી જાય.
ભાઈ ધ્યાન રાખવું પડે, ટાયરમાં ગરી ગયું હોય તો. નહીં.
પાછું કાઢ લેવાનું.
નો કરાય.
નાનું પાનું આવે
એટલે એમાં તો દદ મારી છે.
ત્યાં દોલો પાટો હોય પાછો.
ઓલું છે ને.
ત્યાં ધોકો છે મને.
હવે ગીત ગાવ ઓલું.
મારી પદ્માને જઈને કેજો રે જા જા કરીને રામ રામ.
कैसे हुआ, क्यों हुआ, इतना जरूरी कैसे हुआ?
હા, એવી દદ મારી.
ઓલા ઉપર મૂકી દે કે નહીં પણ
અહીંયા ના હાલતું.
ના ના, અહીંયા આગળ ઉપર હાલશે, ઉપર પાડી દેવાનું.
સીના ઉપર કહો.
અહીં હું કાઢી લેવાનું.
ચાપડો મારી દઈશું બે.
એક
ચાયથી ચાપડો મારે તો હોલ તો તોય મારવો જ પડે ને.
હા, તો ચાપડામાં હાલે હોલ તો પાડી દેવાનો.
ચાપડામાં સાઈડમાં થઈ જાય ને.
આમ ચાપડો
હોલ તો તોય પાડવો જ પડે.
પછી તો સાઈડમાં આવતા રે, પાઇપ સાઈડમાં.
પેલા છત્રી કાઢ નાખ્યો હોત ને બધું હુચે પછી મારી દેવાય
છત્રી કાઢ તો ભાઈ એવું પાઇપ જ કરવાનું હતો, તો આવું કરવાનું નતું. છત્રી ન કાઢી એટલે અત્યારે છત્રી ન કાઢી.
તો સાયો નો હારે. એમ નહીં, આ તો છત્રી કાઢીને પછી પાછી લગાડી દેવાય ચીનુમાં.
પછી નો માપ આવે. પેટી ઊંચી રહી છત્રી પર અડે હેઠી.
ના, એ તો એ પાઇપ કાપીને પાછું ઊંચો પાછા વેલ્ડિંગ કરીને પાછું નીચે
બધું આવે ડબલ ડબલ.
ના બરોબર ચાર્જ કરવાનું હતું માંડી વાળવાનું. હા, પટ્ટીઓ કાઢ લેવી ને પેલા.
આપણે જલસા લેવાના આમ. મારે જે કઈ શાંતિ નહીં, મારે અસલ સપોર્ટ લાગી ગયો.
તારે ડાયરેક્ટ ધોકે છે.
ડાયરેક્ટ ઠોકી.
હા, ઓલે મેસુડીમાં લગાડ્યું જેમ થઈ જાય.
પણ એમ નહીં, એને ડાયરેક્ટ ધોકે છે એટલે ધોકો ચા આવે? આ સીટ ને બરોબરમાં આવે, માથું પટકે ને એવું કરે.
ના પૈસું પણ બધું એમ કમ્પ્લીટ કરી પ્લાનિંગ જ છે અમારી. સ્પ્રિંગ ધાર
તારે હાલે
એમ બધું રેડી થાય ને જોઈ લેજો જેવું થયું.
અરે હમણાં ફોટો આ ઊભા ઊભા પાડી લીધો. બહુ મસ્ત ચશ્મા આવ્યો.
ત્યાં જઈને પાડ તો મસ્ત આવે ફોટો.
હા જો તમારે જીરું
પાછળનું
આનું વીડિયાનું.
અમારું જાય ને
એમનું હે ચેવું દેખાતું?
જાય જીરું જાય.
તારું થેલી ચેવું દેખાતું?
ફિલ્મ ને જોરદાર છે.
તારું તારું જામો હે.
પૈસા વાળા થેલીની આગળ
શીના પૈસા વાળા
થેલી નો જ છે.
R15 R15
હિકા પાન ભાગ દેવાનું, કાન પાન ભાગ દેવાનું. મારા બાઈકમાં શું આવે? દવાના આવશે કે નહીં?
દવાના કે ઈ દવા વાળા લઈ જાય.
એમાં ડીઝલના અને મશીનના અને મારી મજૂરી, માવાના, સિગરેટના, પછી પેટ્રોલના, સ્કૂટરના.
પેટ્રોલના.
તો ટાઈમ લઈ જાય એટલે. હા, આ કોઈ દાઢી આવી ગઈ જો મને. આ કોઈ જોતા, આ કોઈ બ્લોકમાં એટલે મને મારી દાઢી આવી ગઈ.
કાપી નહીં, રહેવા દે, રહેવા દે, રહેવા દે. કાઢ લે પછી, કાઢ લે તું ગમ કે.
પછી હાંધો કરવાનો.
એટલે લેવો લ્યા.
હું તને કહું, હા ભાઈ, અહીંથી ખેંચ લેવાનું, પછી દોડું પછી અહીંયા જ નાખવાનું.
અહીંયા પા જાય છે નહીં ત્યાં આગળ.
હમ હમ
બસ હવે અવરે અવરે રેજે રેજે રેજે.
બોલો,
ઉભરો ચડાય આણ દે.
હમણાં એમ તો કહેતો
દૂટો આવશે આગળ.
લઈ ગયું બીજું
બરોબર ને માં બધું.
આમાંય ના થઈ ગયું, ખેંચો. અવરે અવરે બહુ ન.
ગરોટે મારી દે. હાલા પૂરી આપણે જઈશું હવે.
હમ.
અહીં બધા આપણે હાડા હાડા પાંચ જાય પછી કોઈ
અહીં તો મારી
ઉપરથી ના ઉતારી લેવાનું.
હા, લાંબો છેડો છે ઉપર.
આ ખબર જ ન કઈ પડતી લે પણ.
ઓય ડિસમિસ લે.
तो भाई हमारे चैनल को सब्सक्राइब कर दो।
શક્કરપારા.
खेलने जाना है। શક્કરપારા.
મેં મારી દીધી ને આડી બહુ
ક્યાં મારી?
રહેવાનું નથી તારે. હવે એવું બે કોઈ નાખીને આમ વાતી મારતો પીના દેવી છે તારી.
એટલે એવી ચા 100 રૂપિયાની ચા ફે ખાલી.
આવી નો એવી ને સસ્તી ઓલા પ્લગ મારી દેવાય કા.
બોર્ડ મૂકી દેવાય.
હા,
કઈ લપન ચા પતો ટક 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 ટક
તો કઈ થાય નહીં બોર્ડ ને પા.
એને આટી ન કરી, રોજ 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 પછી કરજે, પેલા ટાઈટ કરી નાખ.
નીકળી જવાનું જોઈ અમને.
નો નીકળે.
એટલે એમ તો રેડી કામ હોય.
જીઓ નોટબુકનો મેસેજ આવી ગયો છે.
એમાં લાઈટ ક્યાં હાથ પોકાડે છે?
રિક્વેસ્ટ તો એક્સેપ્ટ કરી લીધી. તે કીધું તું જા ફા કરી જા.
એટલે
એ ચલો ટપટ,
મારા વિડીયો કોલ આવે એટલે ઘણે ઘણું.
ચલો પટ્ટી.
ઓહો, આમાં તો ઠેકાણા હે અને બાપા જાવ દો, નથી જોવું તે.
કઈ નથી એટલે.
બ્લોગમાં લઈ લે ને સ્નેપ એટલી.
ના ના,
आज व्लॉग में आएगा तो कल खाना मिलेगा, कल खाना नहीं मिलेगा वरना।
બ્લોગર
બે શેડો કાપી નાખ આમ.
जी जेते ब्लॉगर को सब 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 कर पारा करिए।
જગુબા, જગુબા નહીં, જગુબા યુટ્યુબર ભાઈ શક્કરપારા કરવાનું કહે છે બધાને.
એ જ નથી નથી ઝીરો યુટ્યુબર.
ને જગુબા બધાને શક્કરપારા કરવાનું કહે છે.
પેલા ચેનલ તો મોનિટરિંગ કરવા દે હજી.
मॉनिटरिंग मॉनिटरिंग कर चैनल करने का हमको जल्दी सब
મોનિટરિંગ
આ નામ શું લે હે જગા, આ નામ શું રાખ્યું
सब्सक्राइब करिए। अलाइन
એનું
ટ્રેક્ટરનું?
અલાइन આ રહ્યું જો, અલોન alone હે alone
લાઈન લાઈન હે line, lion
lion lion open lion
ચિત્તા, ચિત્તા કહેતી ચિત્તા એમ કહો.
ક્યાં કહે દે.
चित्ता नहीं भुंडा कहते इसको। तो मैं कहाँ पे भी दौड़ता है।
માર્કો કહેતા હે કા માર્કો
માર્કો હે, માર્કો હે સુવર
ભૂંડડા શું કહેવાય ઇંગ્લિશમાં?
પીગ કહેવાય, પીગ કહેવાય.
હે
શું તો હિન્દીમાં કહેવાય
એ નો પીગ નો સારું લાગે.
પીગ.
પીગંગ કહેવાય, પીગંગ.
એટલે માર્કો રેડી નામ હે આનું નહીં ઉદા
માર્કો એ કોકનું કોપી કરી આ નહીં.
સેવા મર્ડર કરે ખાત ખાત.
માર નામ રાખું ખરી?
કે ટોપા કે મર્ડર નહીં કરો કે બધાને
હે ખરી, માર નામ રાખું હતર સિંઘો.
પીછવાડા છોડશે.
એટલે જેટલું બધું કામ હે યાર,
એમ હતર સિંઘો રાખું.
આટલું બધું કામ ન કરાય યાર. કેટલા વાગી ગયા?
आज तो हम काम कम के थक के रात के 4 बज गए, अभी सुबह के 4 बज गए, हम रात को
रात के 4 और सुबह के
કૃપયા કરકે આપ લોગ હમેં સબ સબસ્ક્રાઇબ કરો.
सब आपके लिए हम रात से काम कर रहे हैं, अभी 4 बजे तक अभी सोए नहीं। हमारी आंखों में देखिए लाल लाल हो गई हमारी आंखें देखी।
ઉતાર
ઉઠા હે એ જો.
માં સિહોરી વાહ
જય હો.
જય હો.
ये ले દઈદા કઈરી હાચું કાત કઈરી બોલ.
પેલી
થોડુંક આમ રાખ બસ. वाइट वही 100 रुपए की पिन जा नहीं रही ट्रैक्टर में और चली गई ये।
બઢિયા બઢિયા.
મળ્યા લગ ગઈ લગ ગઈ લગ ગઈ, લાગી જઈ લાગી જઈ
પેલા બેટરી શેડા જ દે કે નહીં દીધા.
નહીં દેવાના.
એની બીક હે
એની બીક છે
લાગી ગઈ ઓ પીન.
એટલે મારે ટાયર આઈને બાપા તો પોઈન્ટ પડે.
પિન
ઓલા પણ પાડતું છે.
રે.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं।